નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ભારત શક્તિ ન્યૂઝ. આજે વાત કરીશું ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલ કાલસર ગામના ખેડૂતો અને ગ્રામજનોના પ્રશ્નની. જો વાત કરવામાં આવે તો ઠાસરા તાલુકાના કાલસર ગામના ખેડૂતો અને ગ્રામજનો અત્યારે ચિંતાતુર બન્યા છે. કારણ માત્ર એ જ છે કે કાલસર ગામ પાસેથી પસાર થતી મહી કેનાલ ઉપર એક વર્ષો જૂનો બ્રિજ આવેલો છે. બ્રિજની અત્યારની હાલત જે છે તેમાં બ્રિજ જર્જરિત અવસ્થામાં આવી ગયો છે. આશરે આ બ્રિજને ત્રીસ વર્ષથી પણ વધુનો સમય થઈ ગયો છે, પરંતુ જે ગ્રામજનો અને ખેડૂતો જે છે કાલસર ગામના, તેઓ માટે માથાના દુખાવા સમાન અકલાચામાં ચાલતી કોરીઓ અને એ કોરીનું મટીરિયલ લઈને નીકળતા ભારે ડમ્ફરો છે. ઓવરલોડ ડમ્પરો આ મહી કેનાલ ઉપર બનાવેલ બ્રિજ ઉપરથી પસાર થાય છે, જેના કારણે બ્રિજ ખૂબ જ જર્જરિત અવસ્થામાં થવા પામ્યો છે. મહત્ત્વની વાત કરીએ તો કાલસર ગામના ખેડૂતોની જમીનો હોય કે માલધારીઓને પોતાના પશુ ઢોર ચરાવવા લઈ જવું હોય તો આ બ્રિજ એકમાત્ર વિકલ્પ છે. અન્યથા તેઓને ચારથી પાંચ કિલોમીટર ફરીને અન્ય બ્રિજ ઉપરથી પોતાના ખેતરે જવામાં વારો આવે છે. આમ ખેડૂતો માટે એક જ જીવાદોરી સમાન આ બ્રિજ, જે મૂળ હાલ તો જર્જરિત અવસ્થામાં છે ને તેવા બ્રિજ ઉપરથી કોરીઓની જે મોટા મોટા ડમ્ફરો છે કે જેમાં રેબલ હોય છે, કપચી હોય છે, બ્લેક મેટલ હોય છે, તે ભરીને આ બ્રિજ ઉપરથી પસાર થતો હોય છે. તંત્ર દ્વારા બ્રિજની સાઈડ ઉપર ભારે વાહનોને પ્રતિબંધ માટેનું બોર્ડ તો મૂકવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ડમ્પર ચાલકો અને કોરી ઉદ્યોગો સામે આ બોર્ડ ખૂબ નાનું દેખાઈ રહ્યું છે અને તંત્રના કોઈપણ નિયમ કે કાયદા આ લોકો ઉપર લાગુ પડતા ના હોય તેવું દેખાઈ રહ્યું છે. છેવટે ખેડૂતોએ આજે આ ડમ્પરોને રોક્યા હતા અને બ્રિજ ઉપરથી પસાર થવા દીધા ન હતા. જો આ બ્રિજ ઉપરથી આ ડમ્પરો પસાર થાય અને બ્રિજ તૂટી જાય તો ખેડૂતોને પણ ભારે હાલાકી ભોગવવી પડે, તદુપરાંત અકસ્માતથી કોઈનો જીવ પણ જાય તેવી પણ પરિસ્થિતિ સર્જાય તેમ છે. હવે જોવું રહ્યું કે તંત્ર આના ઉપર શું પગલાં લેશે, શું કાર્યવાહી કરશે, એ તો આવનારો સમય જ બતાવશે. Bureau report Kapil Sevak, Bharat Shakti news, Kheda, Thasra.
ભારે વાહન બંધ કરો, ભારે વાહન બંધ કરો, ગામમાં શાંતિ લાવો.
જી, આપનો પરિચય?
હું જીગર નવીનભાઈ પટેલ, મૂળ ગામ કાલસર, મારો વતન કાલસર થાય છે. અમારી સમસ્યા એ છે કે કાલસરથી અકલાચાને જોડતો જે રોડ છે ત્યાં આગળ અમારી મહી સિંચાઈ કેનાલ છે. કેનાલ ઉપર સિત્તેરથી એંસી વર્ષ જૂનો પુલ બનાવેલો છે અને અત્યંત જર્જરિત હાલતમાં છે ને એના ઉપરથી મોટા મોટા ડમ્ફર લગભગ સાહીઠથી સિત્તેર ટન વજન લઈને પરિવહન કરે છે અને અકલાચામાં જે બે ત્રણ કોરીઓ આવેલી છે તે તમામ ડમ્ફર કાલસરના આ પુલ ઉપર થઈને જ વહન કરે છે.
સાઠ સિત્તેર ટન
અને અમારો આ પુલ તૂટી જશે તો ઓછામાં ઓછો હજારેક વીઘા જમીનમાં જવા આવવા માટેનો આ રસ્તો છે. જો એ પુલ તૂટી જશે તો અમારી સમસ્યા બહુ જ મોટી થઈ જશે. જેથી કરીને અમારી એક જ અરજ છે કે આ વાહનો અહીંયાથી અવર જવર માટે બંધ કરે અને તેઓનો રસ્તો અરખોલ નેસ થઈને જાય એમ છે, ત્યાંથી એ લોકો વપરાશ ચાલુ કરે એવી અમારી રજૂઆત છે.
જી, આપનો પરિચય?
હા, હું ગણપતસિંહ ભગવાનસિંહ પરમાર, કાલસર. કે અહીંયાથી આ જે મહી કેનાલનો રોડ પાર થાય છે ત્યાંથી મોટા સાધનો પસાર થાય છે, એના લીધે આ પુલ જર્જરિત થઈ ગયો છે. અને અમારે ખેતી માટે જે અહીંયાથી જવા આવવાનું બૈરો છોકરોને બધાને, એના માટે કોઈ બીજો વિકલ્પ નથી. અહીંયાથી અમારે અઢી ત્રણ કિલોમીટર જવું પડે એવું છે. માટે આ રસ્તો સદંતર બંધ કરી દે મોટી ભારે વાહનોનું, એ માટે અમે માગણી કરીએ છીએ.
બોર્ડ પણ મારેલું છે સિંચાઈ વિભાગ દ્વારા. તેમ છતાં
જી, આપનો પરિચય?
મારું નામ મિતેશભાઈ અંબાલાલ પટેલ, રહેવાસી કાલસર, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા.
શું સમસ્યા થઈ છે?
અહીંયા અમારે સમસ્યા એ છે કે કાલસરથી અકલાચાને જોડતો જે બ્રિજ છે મહી મહી કેનાલ પર આવેલો, તે ખૂબ જ જર્જરી હાલતમાં છે અને એની ઉપર ભારે વાહનનો પરી પ્રતિબંધ મૂકેલું બોર્ડ પણ મારેલું છે કેનાલ ખાતા દ્વારા, પણ તેમ છતાં અવર જવર કરે છે. અને આ પુલ તૂટી જશે તો અમારે ખેતી માટે અથવા ઢોરો માટે બધું લઈને જવા માટે દોઢથી ત્રણ કિલોમીટરનો રન એક્સ્ટ્રા પડશે.
આ જે પુલ છે એ સામે પાર કેટલા ગામોને જોડે છે?
બે ગામ, બેથી ત્રણ ગ્રામ ત્રણ ગામ જોડે છે અને એમાં મોટા ભાગે ભરવાડની વસ્તી, નવી નગરી કાલસરની એ બધું આવેલી છે. એ નાના નાના નવી નગરી આવે નગરી આવેલી છે, એમાં નાના નાના બાળકોને સ્કૂલે જવા માટે પણ આ જ રસ્તાનો યુઝ કરે છે.
આને લઈને આપે અગાઉ રજૂઆત કરેલી છે?
હા, ઘણીવાર રજૂઆત કરેલી છે, ઘણીવાર ટ્રકો પણ રોકેલી છે. આપ તમે જોઈ શકો છો, હમણાં ટ્રકો પણ અમે રોકી છે. અત્યારે
તંત્ર દ્વારા શું એક્શન લેવામાં આવે છે આ રીતના ભારે
તંત્ર દ્વારા અમને એટલું કહેવામાં આવ્યું છે કે આ ભારે વાહન બંધ કરવા હોય તો કે કલેક્ટરશ્રીની પરવાનગી લેવી પડે, એના માટે અમે આગળ વાત કરીશું. અત્યારે અમને એવું કહેવા જાણવા મળ્યું.
જ્યારે
અમારી એક જ માંગણી છે કે ભારે વાસણ વાહન ના જઈ શકે, બરાબર છે. સાઠ સિત્તેર ટનની બાર બાર ટાયરની ગાડીઓ જાય છે. જો એ પુલ અત્યારે તમે જોઈ શકો છો કે નર્યા પોપડાને પડી ગયા છે અને કદાચ અકસ્માત થશે તો શું એની જવાબદારી કોણ લેશે?